અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ તળાજા પંથકના શખ્સને પાસા હેઠળ અટકાયત કરી ખાસ જેલ ભુજ, કચ્છ ખાતે મોકલી આપતી મહુવા town police. Mahuva town police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઈસમ વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર તરફ મોકલી આપવામાં આવેલ હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર દ્વારા ઈસમ વિરુદ્ધની દરખાસ્ત મંજૂર કરવામાં આવેલ હોય, જેથી આરોપીના નામ સરનામાવાળા ઈસમને પાસા હેઠળ વોરંટની બજવણી કરી અટકાયત કરી ખાસ જેલ ભુજ, કચ્છ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. આરોપીનું નામ જણાવી દઈએ તો મનસુખભાઈ રૂપાભાઈ ઉનાવા, ઉંમર વર્ષ બત્રીસ, રહે અલંગ ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે એચ પટેલ તથા હેડ કોન્સ્ટેબલ બીજી પંડ્યા તથા હેડ કોન્સ્ટેબલ કે you Bhadarka તેમજ ભરતભાઈ તેમજ જગદીશભાઈ તથા નિલેશભાઈ તેમજ હરેશભાઈ સહિતના જોડાયા હતા.